નમસ્કાર દર્શક મિત્રો, ઇન્સ્ટન્ટ ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં ભાથીજી મહારાજના જવારાનું વિસર્જન કરવામાં આવ્યું. નસવાડી નગરના ટાઉન પોલીસ ચોકી ગ્રાઉન્ડમાં આવેલ ભાથીજી મહારાજના મંદિરે કારતક સુદ છઠના રોજ જવારાની સ્થાપના કરવામાં આવેલ. આજરોજ પૂનમના દિવસે વિસર્જન કરવામાં આવ્યું. જવારાના સ્થાપના દરમિયાન ભજન, કીર્તન અને પૂજા કરવામાં આવી. બેન્ડ બાજાની ધૂન પર શ્રદ્ધાપૂર્વક વાસ્તે ગાસ્તે રતનપુર કેનાલમાં વિસર્જન કરવામાં આવ્યું. ઘણા મંદિરોથી ભાદરવા મંદિરે પણ જવારા લઈ જવાય છે. નસવાડી નગરની ધર્મપ્રેમી જનતાએ વિસર્જનમાં મોટી સંખ્યામાં ભાગ લીધો. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.